મિત્રો, તમે ક્યારેય કોઈ એવા ગામની કલ્પના કરી છે જ્યાં ફક્ત વૃદ્ધો જ રહેતા હોય, જે ગામમાં આઝાદી પછી ક્યારે પણ ચૂંટણી ના યોજાઈ હોય અને હા, તે ગામનું સંચાલન પણ વૃદ્ધો દ્વારા જ કરવામાં આવતું હોય? આવું જ એક અનોખું ગામ છે મહેસાણાનું ગામ, જ્યાં ફક્ત વૃદ્ધો જ રહે છે. તો આવો તેની મુલાકાત લઈએ.
મુગટમાં હીરલા ચમકે છે, મારે દ્વારકામાં મુગટ જોવો છે, તો જોવા જેવો છે.
મિત્રો, જિંદગી જીવવાનું કોઈ આમની પાસેથી શીખે. મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકામાં આવેલ ચાંદણકી ગામ, જ્યાં માત્ર ઘરડા લોકો જ તમને જોવા મળશે.
હાલો રે હાલ તમને વતન બોલાવે એ સાદ અમારા ગામનો પડતો જ હોય છે. સારા સારા પ્રસંગોએ અમે બધા અહીંયા આવીએ છીએ અને આનંદ મજા કરીએ છીએ. કહીએ ટેસડો, કહીએ ટેસડો, એક જાતનો ટેસડો અહીંયા અમે કરતા હોઈએ છીએ. અમારા ગામની વસ્તી લગભગ 900 માણસની છે. 70 માણસો અહીંયા રહે છે, બાકીના બધા અમદાવાદ, ફોરેન કન્ટ્રીઝમાં રહેતા હોય છે બધા. અને જે રીતે વૃદ્ધોની ટ્રીટમેન્ટ થતી હોય એ પ્રકારની ટ્રીટમેન્ટ યુવા લોકો, અમારા બાળકો નથી, છતાં પણ અમને એવી ટ્રીટમેન્ટ અમને અહીંયા જમવામાં, મેડિકલમાં, બેસવામાં, અવારનવાર અમારી પાસે લાઇબ્રેરી સારી છે, લાઇબ્રેરીના પુસ્તકો વાંચીએ અને એ પ્રમાણે અમે અમારો ટાઈમ પસાર કરીએ છીએ.
ગામ એવું જ્યાં આરસીસી રોડ, 24 કલાક વીજળી અને પાણી સાથે સ્વચ્છતા. આ વિકાસ પાછળનું પણ કારણ છે.
જ્યારથી પંચાયત રાજ આવ્યું ત્યારથી અમારે કોઈ જાતની ચૂંટણી થઈ નથી. બીજું કે 2007ની અંદર આ ગામ અમે નિર્મળ બનાવ્યું અને ઘણા બધા એવોર્ડો પણ લીધા છે. આ એવોર્ડો લીધા એ કયા કારણે કે એક સંપ અને એક ભાવનાના હિસાબે આ એવોર્ડ મળેલા છે. અમારા માટે ખાસ ભોજનાલય બનાવ્યું છે અને એ ભોજનાલયમાં મિનિમમ ચાર્જ એવો કે મહિનાના 1200 રૂપિયા જ લેવામાં આવે છે અને માસિક જમાડાય છે. કે સમૂહ ભોજન એટલે જેવો કે આપણે લગ્નનો સમૂહ ભોજન હોય અને આપણે જમવા જઈએ કેવો આનંદ થાય, એવો આનંદ અહીં પણ થતો હોય છે.
તમને જાણીને નવાઈ લાગશે કે અહીં છેલ્લા 10 વર્ષથી દરરોજ 60થી 100 જેટલા વૃદ્ધો એક જ રસોડે જમે છે. આ ગામમાં રહેતા દરેક વૃદ્ધને ગામમાં એકલા રહેવાનો કોઈ વસવસો નથી.
દાદાઓ પણ સવારમાં નહીં ધોઈ અને બહાર ઓટલા પર આવી જાય છે. બધા દાદાઓ ભેગા થઈને બેસે છે. બાકડાઓ પણ મૂકેલા છે, બાકડા ઉપર પણ બેસે છે અને બધા દાદાઓ બધા એકબીજાના વાતો કરીને આનંદ કરે છે. અમારું ગામ એવું છે ને કે બધા લગભગ વેલ સેટ છે અને બધા એકદમ પૈસે ટકે એકદમ સુખી છે, એટલે કોઈ તકલીફ નથી. જે ઘરે ચાલી નથી શકતા ને બધાના ટિફિન ઘરે આપવામાં આવે છે.
દીકરી દીકરા કરતાં એમના સેવા સારી મળે છે.
અને અમને જે કહીએ એ ખાવાનું બનાવે. સાજા મોજા થઈએ તો અમને સગવડ મળી જાય, લઈ જાય. છોકરા બહાર છે, છોડીઓ બહાર છે, પણ અમને એમ નહીં થતું કે અમારા છોકરા બહાર છે એવું. અમને બધા હળી મળીને અમે રહીએ છીએ.
ગામના સરપંચ અને યુવાનોએ એક ખાસ કમિટી બનાવી છે અને આ કમિટી તમામ સુવિધાઓ પૂરી પાડે છે.
70 વર્ષની ઉપરના વૃદ્ધો માટે દરેકને ઘેર ઘેર ભોજન બનાવવું તો એ સરવાળો મારીએ તો એ મોંઘું પણ પડી જાય અને ખોટી એમના માટે મજૂરી પણ ઊભી થાય. બેટર એ કે અહીંયા એમના માટે સરસ વ્યવસ્થા એક જ જગ્યાએ ઊભી કરીએ તો સમૂહ એટલે એકબીજા માટે એકબીજાના વિચારો રજૂ કરતા, હસતા, બોલતા, વાતો કરતા, એકબીજાના સમાચારો, એકબીજાની લાગણીઓની વાતો કરતાં કરતાં ભોજન લઈ શકાય. એ હેતુથી જ આ એક રસોડાની સમૂહ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી.
બદલાતા સમયમાં એક તરફ પરિવારમાં વિભાજન થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ આ ગામના દરેક લોકો એક પરિવારની માફક રહી અન્ય ગામોને પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મહેસાણાથી રોનક પંચાલનો રિપોર્ટ.
મિત્રો, 6 ડિસેમ્બર એટલે ભારતીય સંવિધાનના નિર્માતા અને પ્રખર રાષ્ટ્રવાદી એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પરિનિર્વાણ દિવસ. તો આવો તેમનો અમદાવાદ સાથેનો નાતો જાણીએ.